Nossa, é todo um fim de semana, nada vai me parar.
Good morning, જય માતાજી. સ્વાગત છે આપણા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું અને સુરત દાદાના, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો જો સરસ મજાના ગણપતિ દાદા છે, તો જય ગણપતિ દાદા. સુરત દાદા ઉગી ગયા છે અને આજે છે રાંધણ છઠ, તો બધા મારા ભાઈ બહેનને રાંધણ છઠની શુભકામનાઓ અને સરસ સરસ જમવાનું બનાવો અને ઘરે બધા જમો કાલે શીતળા સાતમનું. અને ચલો આપણે મિત્રાજને કહી દઈએ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે.
અને કેમ છો મિત્રાજસિંહ તમે?
મસ્ત.
સરસ. તો ચલો હવે આપણે જઈએ નીચે, કારણ કે મિત્રાજના પપ્પા નીચે છે, તો જોઈએ મિત્રાજના પપ્પા શું કરે છે નીચે. એટલે મિત્રાજના પપ્પા તો ગાડીમાં કંઈક કામ કરે છે, ખબર નહીં શું કામ કરે છે એ. તો નીચે જઈને આપણે પૂછીએ. મિત્રાજના પપ્પા ગાડી કાઢી છે અને પપ્પા ઊંઘ્યા છે. પપ્પા તો ઊંઘી રહેશે. પપ્પા જય માતાજી. કેવું છે, સારું છે ને? હમ મટ ઓછું થઈ ગયું ને આજે તો હવે તો. હમ બે હું નહીં ના આવું છે ને. હાર તો હવે નવડાવીએ હો. તો આપણે નીચે આવ્યા હતા, પપ્પા તો ઊંઘી રહ્યા છે. મિત્રાજના પપ્પાને આપણે ગુડ મોર્નિંગ જય માતાજી કહી દઈએ. ગુડ મોર્નિંગ જય માતાજી. ગુડ મોર્નિંગ જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો ચલો હવે આપણે જઈએ ઉપર કામ કરવા માટે, કારણ કે કામ બધું પડ્યું છે, એટલે કામ કરીને પછી પપ્પાને નવડાવવા આવીએ નીચે. આપણે આવી ગયા છીએ ઉપર અને હવે જો હવે આપણે કામ કરવાનું છે. તો જો વાસણ પડ્યા છે, તો વાસણને બધું ગોઠવી દઈએ. અને આજે રાંધણછઠ છે એટલે પછી જમવાનું પણ બનાવવાનું છે. હવે જમવાનું શું શું બનાવીશું એ તો તમને બપોરે બતાવીશું. અત્યારે આપણે કામ કરીએ, બરાબર ને મિતુભાઈ? શું બનાવવાનું જમવાનું આજે આપણે?
જે બનાવવાનું
એ નહીં, કાલે રાંધણછઠ છે, શું ખા આપણે આજે રાંધણછઠ છે અને કાલે સાતમ છે, તો આજે આપણે શું બનાવીશું
હોય એવું વડો ને એ બધું બનાવવાનું ને.
મિતુ? હા, મિતુભાઈને યાદ તો છે એવું. અને આજે તો મિતુભાઈ મેં સ્કૂલ ના જવા દીધા. મિતુભાઈ કે મારે સ્કૂલ જવું છે, હું આજ નહીં જઉં, એટલે આજે એમને રજા પડાવી હતી મેં જાતે જ, એના કારણે, કારણ કે મને મનમાં એવું હતું કે નહીં જવા દેવા. પેલી વખત પણ મનમાં એવું થયું હતું કે નહીં જવા દેવાના, જયા હતા તો એમનો હાથ તૂટી ગયો હતો. એટલે આજે પછી ઈચ્છા એમ થઈ કે આજે મનમાં એવું વિચારતું કે આજે મિત્રાજના સ્કૂલ નહીં જવા દેવાનો, એટલે પછી ના જવા દીધો, સવારે ઉઠાડ્યા જ નહીં એમને. તો ચલો હવે આપણે કામ કરીએ.
આપણે જમીન ઉભા થયા છીએ અને મમ્મી કચરો વારે છે, કચરા પોતું કરવા છે આમાં.
મારે પોતું થઈ ગયું. આ તો કેટલું મોડું ખાધું, અઢી વાગે.
ઓવા. અને હું એમ કહેતો હતો કે આજે જમવા હું હોવું હતું, બતાવ્યું નહીં પણ કહી તો દો.
પકોડા લાયા હતા પપ્પા.
હમ હમ
તૈયાર. અને ખીચડીનું શાક.
એવું છે. આ ઝંડો કોણ આપી ગયો? હા, ઝંડો કોણ આપી ગયો?
હા, ખબર નહીં હો. આ તો પપ્પા
પપ્પા, ઝંડો કોણ આપી ગયો? તો કોને ખબર છે?
તને ખુદ ના.
ઝંડો આવી ગયો.
અમે તો લાઈનમાં તો બેઠા હતા ને તો ઝંડો લઈને આવ્યો હતો.
ઓવા. બોલો.
બસ શાંતિ. જો આ તો પોતું બેસી
ખરા તે બે આવીને બાલ કપા જવું છે પપ્પા?
દુકાને શોપ જ નહીં કોઈ.
એવું છે? પપ્પાએ ફોન કર્યો પપ્પા? હમ હમ
હાલો, આજ તો રાંધણ છઠ છે, રાંધવાનું છે. શું બનાવીશું?
જે બનાવવું હોય કે
પૂરી, વડો, મેદા લોટની પૂરી, ખીચડી,
જે બનાવવું હોય, જે બનાવવું હોય.
એવું કોક બનાવીશું.
હા, ધંધા લાગી જાય તો.
ઓ બાપા,
હે બાપા, કશું નહીં.
હવે આરામ કરી લઈએ થોડીક વાર. હેડો.
હા, તો હેડો થા. આપડે કાલે રાંધણ છઠ છે, મમ્મી આપણે કંઈક બનાવે છે, જોઈએ શું બનાવે છે. મમ્મી, શું કરો છો?
હા, કોઈ નહીં, રસોઈ.
શાની રસોઈ અત્યારથી તે?
હમ
હું હું
રાંધણ છઠનું રાંધવાનું નહીં, કાલે આખો દિવસ ઠંડુ ખાવાનું.
એવું? ત્યાં ગોળનું પાણી ચમ કર્યું?
શક્કરપારા બનાવવા માટે.
શક્કર પાન ગોળનું પાણી આવે. આ એકલું સાદું પાણી, આ ગોળનું પાણી એકલું.
હમ અ બાંધી રૂમાલ લેતા આવજો ને, હાથ માટે પેલું બીજો તો નવા જેવો રૂમાલ એક.
હા,
હા, થઈ ગયું. પછી એક પવાલું લેતા આવો.
અહીંયા
હા, મુકાઈએ એ માથે ના મુકાય બેટા, એ બગડી નવા લઈ આવે બીજું પવાલું. એ હાથમાં આવ્યું હોત તો પછી બગાડ્યું. ભાઈ કે મમ્મી મને બોલ બોલ કરો, ધમકાવ. હજી બગાડવું છે?
<laughs>
ભાઈ કે ધમકાવ મને.
પપ્પા બાળ કપા જાણ કે દાદા જ્યાં
હવે જશે.
જશે તે.
હમ
સારું. હા, તાપ તાપ તાપ. દાદી લાગી ને ચા.
બગાવા છો આટલું બધું ઊંઘ્યો ને તો
કોણ ઊંઘ્યું?
તમે ના તાન
ચોથી લાવી ચોથી લાવી એમ કે ટાઈમ બતાવો છે ચાલે ઊંઘી.
લાઈવ થયા તમે પછી થોડી વાર ખાલી આરટો છે જ ને.
હા તો ભાઈ તમે કહો છો કે ઊંઘ્યો એટલે.
સારું હાર હાર.
હા બા
તો ગાઈસ આપણે બાલ કપાવવા આજે નહીં જતા, આજે આપણે કેન્સલ આવશે કારણ કે ટ્યુશનનો ટાઈમ છે અને પપ્પા જઈશી આપણે બાલ કપાવવા અને એ નીકળી ગયા છે. આપણે બહાર આવ્યા હતા અને બહારનો નજારો જોઈએ કેવો છે. જો અત્યારે તો કશું લાગતું તો છે નહીં અને દાદાને ત્યાં છે જોઈએ આપણે.
એ મારા કંટાળા
હાલ આવું આવી રહ્યા.
બીજા
બોલો દાદા, કેવું ચાલે છે?
દૂધી દૂધ
ઉલટી થાય છે?
લાવો.
હા તો ગાઈસ આપણો મળ્યા છે, આપણો જોઈએ શું શું ચાલે છે ઘરમાં. જો આ સાઈડ પપ્પાને એવું કરી છે ને ખાવ. પપ્પા શું કરો છો?
લસણ ને મરચાં વાટે.
તે તમારે
બાર વાગે મેં નહીં આવે.
એવું છે? વાગવાનું તો કેટલા વાગ્યા? સાડા આઠ, આઠ વાગવા આવ્યા, આઠ સાડા આઠ. જો રોધન શર્ટની તૈયારી થાય છે. જો મૂકી દઈએ અહીંયા, આપણે શેપ પાડી દઈએ. સાચી વાત છે. આનથી પાડું કે આનથી?
તમારે એટલે લાગે ના છે હરખી પાડજો
આમ પણ જે રીતે એટલે પેલા આમ સીધી,
તો એટલે તમે કીધું નહીં ફાવો.
આમ સીધી પેલા એમ કયો.
હાવ
લતા વિડીયો તો આમ પાડો.
માં જો આ તો કાઢું તો
ના ના કાઠું નહીં પડવા દો. હા તો ગાઈસ આપણને ફાવશે ને ફોન હાથમાં હશે તો પણ પછી કોક દિવસ બતાવશું કારણ કે અત્યારે ફાવશે નહીં. જો આપણા તો જો આ વની એ ગાડી ટુકડા પાડી દીધા શક્કરપારાના. આપણે આવી રીતે પાડે તો ફાય એમ આવી રીતે. જો શક્કરપારા તો ત્રિકોણમાં હોય પણ આપણને ફાવે નતું. આ પૂરીઓ પછી પેલી શું સમય મેદાની પૂરીઓ ને, હા, અને અત્યારે છે પૂરીઓ એટલે બપોરના જ શાકમાં
મેદાન. હાવ બપોર એટલે બે વાગે બનાવ્યું છે.
જોજે બાપા.
અમૃત બનાવીને ખાવાનું કેટલા વાગે? બે વાગે ખાવાનું બનાવે.
બે વાગે તો ખાવા બેઠા તો
હા
આ તો લાઈ લેવા થઈ
નક મેન ના આવત લાવે નો.
નકર ના જ મેરા આવત લાઈ હવાના.
હમ
ટાઈમ જ નહીં મળે તો નવરા કરવો પડે.
તો આ પૂરીઓ તરાય છે પણ જોડે આપણે જવું જ નહીં ને, તેલનો સોટો ઉઠશે ને તો ફોલ્લો પડી જાય નહીં મમ્મી? પંખાનો
શાક ગરમ થાય ને એટલે ખાઈ લેવાનું હા બેટા.
હા હા
પપ્પા એમને નીચે આપવાનું, પપ્પાનો ખાવાનું પૂછવું પડશે કે હું ખાવું છે.
ઓકે.
ખીચડી દૂધ આપી દે ને સાદું.
હમણાં જ ખવડાવ્યું છે ને કે તો જો જો તેલના સોટોમાં પગમાં અડ્યો.
ખવડાવ્યું ને? ખવડાવ્યું
હમણાં એટલે ત્રણ વાગે
જો
તો પછી લોકો બનાવી આપે છે.
એટલે વડો ખાવા છે, પણ વડો વાર લાગશે
વડો ના હાલે તબિયત બગડ્યો.
ઓ વાહ.
અને કે તમારે વડો પછી કે મરચો શેકજે અને કારેલા શાક, કારેલા શાક તો નહીં જ બનાવું તો તો ખાલી કોઈ ખાશે ને ફેંકી દેવું પડશે.
એ તો હવારે આવતી એકાદું વધારે નહીં આવે.
જો આપણે મમ્મી ને અત્યારે દાદાને જમવાનું અપાય છે અને પપ્પા જો અત્યારે ચોક બહાર જાય છે, દેખાશે નહીં અત્યારે.
લેતા હશે પપ્પા.
આ જો દાદાને આપે છે જમવાનું, ખાઈએ લીધું દાદાએ તો.
ના, એ તો એક જ ચમચી.
અરે આ બનાવી હતી ને તે. બોલો દાદા, કેવું છે? પતી ગયું આ તો. સીતારામ કહી દો. હા, જાય બે તો દાદાને હા.
હા, પાણી.
અને આ જો આ તૂટી ગયો તો વાયર, તે આપણે હરખો કર્યો પણ નહીં મેળ આવે એવો.
ઓ ભાઈ, પાણી નહીં પીવું? પાણી પીતા નથી, પછી ઊંઘો થોડીક વાર. પાણી પીતો પીવો.
પાણી પીવડાવી છે દાદા.
આવ્યું મોડો.
હવે આપણે જમી લીધું છે અને મમ્મીના જમ્યા નતા. આપણા નીચે દાદાને જમાડી દીધું, દાદીને જમાડી દીધું અને આપણે જમી લીધું છે. અને મમ્મી જમવાનું ના પાડતી હતી. મમ્મી, તે જમવાનું ના કેમ ના પાડતો હતો?
હા, નહીં ખાવું. મને તો આ તરું ને એટલે પેટ ભરાઈ જાય મમ્મી.
એવું?
હમ આ તર તરવાની સ્મેલથી જ પેટ ભરાઈ જાય.
આ તેલનું અને તેલનું હજુ નહીં પત્યું.
ચોથ લાઈન પર તો.
હું તો જોડે નહીં આવું મને તો, કારણ કે અમને પગે આવ્યો તો ને સોટો, તે જબ્બર પેલું એ થતું હતું.
હમ એવું છે, જો કેટલું બધું બનાવી દીધું.
હા
હું હું હશે હવે તું તાર મતે કહી દે.
હા, તારા રહીને થોડો એટલે ફોટો પાડી લઈએ.
આ તરાઈ ગયું છે હવે.
પપ્પા આવી ગયા.
બોલો.
શું ગયા હતા?
ના જતા, મારું કામ છે.
કોણ માટે જોયું?
ના ના જતા. મમ્મી એમ કે છે ના કોમ છે મમ્મી કઈ
ચાલ. શું કામ?
ખબર નહીં.
હા.
મેં તમને એક વાત ખબર છે? આ છે વડો, આ છે પૂરી, આ છે મેદાન પૂરી અને કઈ ગરી પૂરી.
આ ગરી પૂરી, આ સાદી પૂરી, આ શક્કરપેડા, આ સમોસા પૂરી,
હા, મેદાન. હા, અને પેલા વડો,
પછી અહીં પાછો મૂકે વડો અને આ પછી ઘઉંના લોટની પૂરી, આ મેદાન લોટની પૂરી તો આ એ મેદાન લોટની ગરી પૂરી તો.
સાદી પૂરી. હા હા, પપ્પા આયા. પપ્પા
મિત્ર, તમારું કામ છે મારું.
બોલો શું બોલો?
થોડુંક લસણ પર લેવાનું, ચટણી બનાવી.
મારે ના આવવું પડશે.
એક વાત કહું આજે તો પપ્પા, આ એક વાત કહું, આજે તો આપણા એના હતા બી બીતો નતો આપણે તો આજે આખો શું કહેવાય આખા રોડ ઉપર લાઈટો બંધ છે.
ના બોલો. મિતુભાઈ બીતા હતા તો મિતુભાઈ એમ કે કાંઈક ચોર આવવાના
હા, હું એમ કહું છું.
કોઈ ફેર ના પડે.
કે મમ્મી આ ચોર આવવાના, હું ચોરથી કોઈ બીક વાનું હોય?
તાણા
આમ આપણે સિંહ જેવા છીએ, ચોર આવે ને તે ખેંટે હું તો આમ કામ ભૂઈ પાડી દઈએ, ખબર ને?
બાબાને આ જાવ છો? હા, ઓહો,
પપ્પા ઊંઘી જાય મિતુભાઈ તો જાગો છો?
ગોળીઓ આપી એ હા. હા તો ગાઈસ, આપણે હવે મમ્મી કરે છે બધું કામ, તો બ્લોગ ને અહીંયા આપણે એન્ડ આપીએ છીએ. મમ્મી ગુડ નાઇટ, જય માતાજી.
ઓ ગુડ નાઇટ.
પણ તમે ગુડ નાઇટ નહીં કહો, ખાલી જય માતાજી જ કહો.
ના પણ હું કહી દઉં ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ ગાઈસ, જય માતાજી. અમારા દાદા ગુડ નાઇટ, જય માતાજી. અમારા વિડીયો ગમતા
આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જણાવજો. મારા.
હા તો ગાઈસ, અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ફેમિલી બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. અને આપણને આલે મળશું નવો બ્લોગમાં. જય માતાજી. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.